વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના વડોદરા રોડ પર ઔદ્યોગિક જીઆઈડીસી વિસ્તારના મંજુસર ગામે મંજુસર અને જીઆઈડીસી વિસ્તારમાં વસતા મુસ્લિમ બિરાદરો પોતાના ઈશ્વરની બંદગી કરી શકે તે આશ્રયથી નવનિર્માણ કરેલ જુમ્મા મસ્જિદનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. મંજુસર ધામ દેવના મેળાના ગુરુ મહારાજ ગાદીપતિ મહેન્દ્ર મહારાજ અને કલ્લા શરીફના ધર્મગુરુ વાહિદ અલી બાવાના વરદ હસ્તે કોમી એકતાભર્યા માહોલમાં રિબિન કાપી સમાજને કોમી એકતાના સંદેશ સાથે ઉદ્ઘાટન કરાયું હતું. આ પ્રસંગે મંજુસર ગામના સરપંચ પતિ મફતભાઈ ચૌહાણ, ઉપસરપંચ મહેન્દ્રસિંહ વાઘેલા, વિજય વાઘેલા, હિરેન પટેલ સહિતની મુસ્લિમ અગ્રણીઓ દ્વારા સન્માનિત કરાયા હતા અને તેઓએ મુસ્લિમ બિરાદરોને શુભકામનાઓ પાઠવી કોમી એકતાનો સંદેશ આપ્યો હતો. હિન્દુ મુસ્લિમ અગ્રણીઓ, ધર્મગુરુઓ અને ભારત દેશ સુખ સમૃદ્ધિ સાથે ઉત્તરોત્તર પ્રગતિ કરી મહાસત્તા બને તેવી પ્રાર્થના કરી હતી.
આજ રોજ સાવલી તાલુકાના મંજુસર ગામે અ, મંજુસર ગામે કોમી એકતાભર્યા માહોલની અંદર મંજુસર ગામે અ, સંત મહાન સંત ગિરજાશંકર મહારાજ, મુકુટરામ મહારાજ, દાજીરામ મહારાજના પૂજનીય એમના ઉત્તરાધિકારી મહેન્દ્ર મહારાજના હસ્તે અને અ, મુસ્લિમ સમાજના એમના ધ- ધર્મગુરુ વાહિદ અલી બાવાના હસ્તે જુમ્મા મસ્જિદનું ઉદ્ઘાટન કરેલું છે. એમાં રિબિન કાપીને ઉદ્ઘાટન કરેલું છે.
आज दस तीन दो हज़ार चौबीस बरोज़ इतवार मंजूसर तालुका सावली ज़िला बड़ौदा में एक मस्जिद मुस्तफ़ाई की इफ्तिताह उद्घाटन हुआ और इस प्रोग्राम में तमाम के लिए दुआएं खैर की गई और माशाअल्लाह आज का प्रोग्राम हमको बहुत प्यारा और बहुत पसंद आया, क्योंकि मंजूसर की मस्जिद मुस्तफ़ाई के उद्घाटन में सिर्फ मुसलमान ही नहीं थे बल्कि हिंदू, मुसलमान, ब्राह्मण तमाम लोग शामिल होकर आज का ये जलसा।
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.